ઉપરવાસમાં વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે પૂર્ણા નદી ગાંડીતુર બની છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે, જે હાલ 28 ફૂટ આસપાસ વહી રહી છે. કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયના Petroleum Planning and Analysis Cell દ્વારા રજૂ કરાયેલા આંકડા અનુસાર ગુજરાતમાં પીએનજી કનેક્શનમાં 1.75 લાખનો વધારો થયો છે. મુંબઈ અમદાવાદ વચ્ચે દોડનારી બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટના ડેવલપમેન્ટની નવી વિગતો જાહેર થતી રહે છે, ત્યારે વડોદરા નજીક ફ્લાયઓવર પર 40 મીટર લાંબા બ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે. તાજેતરમાં પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી કેન્દ્રીય ગૃહમંત્રી amitshah અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાને મળ્યા હતા. હવે આજે રાત્રે મુખ્યમંત્રી દિલ્હી જશે. ભારતની મેન્સ રિલે ટીમ 4x400 metre relay રેસમાં ભાગ લઈ રહી છે. આ ઇવેન્ટમાં ઘણા મોટા દેશો ભાગ લેશે, જેમાં અમેરિકા અને જમૈકા પણ હશે. ઓલિમ્પિકમાં તેના બોક્સરો પાસેથી મેડલની અપેક્ષા રાખી રહ્યું છે. આ દરમિયાન ભારતીય બોક્સિંગ ખેલાડીઓને ડ્રો જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે ભારતીય ખેલાડીઓ કોઈ વિરોધી એથ્લીટનો સામનો કરશે તેવું એલાન કર્યું છે. કેરળમાં અકસ્માતોને રોકવા માટે એક નવો ટ્રાફિક નિયમ લાગુ કરવામાં આવ્યો છે. હવે તમે પાછળ બેઠેલી વ્યક્તિ સાથે વાત નહીં કરી શકો. આમ કરવાથી ભારે દંડ થઈ શકે છે. બાદશાહની માફી બાદ હનીસિંહે પહેલીવાર પોતાનું મૌન તોડ્યું છે. કહ્યું છે કે જો મારો મિત્ર હોત તો વાત અલગ હતી, પરંતુ તે ક્યારેય મારો મિત્ર ન હતો, તેથી હું તેને કોઈ મહત્વ આપતો નથી. પેરિસ ઓલિમ્પિકના ઉદ્ઘાટન સમારોહના થોડા કલાકો પહેલા ફ્રાન્સનું હાઈ સ્પીડ રેલ નેટવર્ક ખોરવાઈ ગયું હતું. અહેવાલો અનુસાર રેલવે લાઇન પર આગ ચંપી કરવામાં આવી હતી. બેંકોમાં પડેલી બિનવારસી થાપણોમાં ગયા વર્ષની સરખામણીમાં 26%નો વધારો જોવા મળ્યો. માર્ચ 2024ના અંત સુધીમાં રૂપિયા 78,213 કરોડ સુધી પહોંચી ગઈ છે.